આજ રોજ ચૈત્ર નવરાત્રિની રામનવમીનો મહોત્સવ છે. આ રામનવમી જ્યારથી અયોધ્યામાં આપણું રામ ભગવાનનું મંદિર બન્યું ત્યારથી પૂરા ભારત દેશમાં રામ ભક્તો છે ઉજવી રહ્યા છે. આજે આજે પણ આનંદમાં આ નવમી વખત રામ જન્મોત્સવ સમિતિ દ્વારા રામનવમીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો અને રામ ભગવાનના દર્શન માટે સૌ આવ્યા છે. સૌને આવકારું છું. નાના નાના યુવાઓ સુધી રામ ભગવાન શું હતા અને જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વર્ષોથી આપણા સૌની ઈચ્છા હતી કે રામ મંદિર બને અયોધ્યામાં, રામ મંદિર પણ બન્યું અને ત્યાં આગળ કરોડો નાગરિકો અને કરોડો ભક્તજનો જ્યારે દર્શન કરવા જતા હોય ત્યારે યુવા પેઢી જ્યારે આ- આગળ આવે છે અને ભારત દેશ જ્યારે આગળ વધતો હોય ત્યારે સૌને એક ધાર્મિક ઉત્સાહ વધે અને ધાર્મિક રામ ભગવાન તરફ દરેકનું યુવાઓ ધન જાય એ માટેની આ આયોજન કરવામાં આવ્યું છે. રામ જન્મોત્સવ સમિતિને જે આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ રીતનું આયોજન દર વર્ષે કરતા રહે. અને યુવાઓને પણ હું કહીશ કે જ્યારે આવી રામ ભગવાનની યાત્રા નીકળતી હોય ત્યારે આપણે બધા સાથે જોડાઈ અને યાત્રામાં જોડાઈએ અને યુવાઓને પણ રામ ભગવાન વિશે આપણે સૌએ એમને રામ ભગવાન શું હતા અને દેશ માટે એમને શું કર્યું હતું એ બધી જ માર્ગદર્શન આપણે સૌ આપીએ.